ભાવનગર જિલ્લા જેલ ખાતે યોજાયેલી જેલ કમિટીની બેઠકમાં વિવિધ પ્રશ્ને ચર્ચા કરાઈ હતી. ભાવનગર જિલ્લા જેલ ખાતે ભાવનગર જિલ્લા મેજિસ્ટ્રેટ મનીષ કુમાર બંસલના અધ્યક્ષ સ્થાને જેલ કમિટીની બેઠક યોજાઈ હતી. બેઠકમાં ભાવનગર જિલ્લા જેલ નજીક ખરાબ રોડ, જેલમાં કેદીઓ માટે જમવાની વ્યવસ્થા, સારી વર્તણૂક ધરાવતા અને પંદર વર્ષ પૂર્ણ કરેલ કેદીઓની મુક્તિ વગેરે જેવા વિવિધ પ્રશ્નો અંગે વિગતવાર ચર્ચા કરવામાં આવી હતી. જેલ કમિટીની આ બેઠકમાં ધારાસભ્ય ગૌતમ ચૌહાણ, ધારાસભ્ય ભીખાભાઈ બારૈયા, ભરતભાઈ મેર, ધર્મિષ્ઠાબેન દવે અને સીપી સરવૈયા સહિતના મેમ્બરો ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
આજે જેલમાં જિલ્લા જે મુલાકાતી બોર્ડ છે એની, પછી જેલ સલાહકાર સમિતિ અને કોર કમિટીની મિટિંગ થઈ હતી અને એમાં બે કેદી વિશે જે વહેલી જેલ મુક્તિ અંગે પણ ચર્ચા થઈ છે. સાથે સાથે આખી જેલની પણ મુલાકાત લેવામાં આવી છે અને અહીંયા શું શું સુવિધાઓ છે કેદીઓ માટે અને શું આપણે ઉમેરી શકાય એની પણ એટલે કે આપણે ચર્ચા કરવામાં આવી.